India 9 News, Mirror of Truth.
પૂર્વ કચ્છના એકલધામ ખાતે યોજાયો વાગડ ઉત્સવ. કચ્છ વાગડની ભાગીગળ સાંસ્કૃતિને યોજાગર કરતો આ કાર્યક્રમ દર પુનમે યોજવામાં આવે છે. સમગ્ર વાગડ વિસ્તારના લોકો આ ઉત્સવમાં ખાસ ઉપસ્થિત રહેતા હોય છે. આ વાગડ ઉત્સવ કાર્યક્રમમાં આ વખતે સોશિયલ મીડિયાના કલાકારો તેમજ વિવિધ ક્ષેત્રના કલાકારોની ઉપસ્થિતિ રહી હતી. દાતા પરિવાર દ્વારા ભોજન પ્રસાદનું પણ સારું આયોજન કરાય છે. તેમજ એકલ સફેદ રણ તેમજ વાગડની મુલાકાતે છેલ્લા 11 વર્ષ અમદાવાદથી 20 બાઇકરો આવે છે. વધુ જણાવતા આયોજકો રામજીભાઈ મેરિયા તથા એકલધામના મહંત શ્રી દેવનાથબાપુ તથા કચ્છી કલાકારે વાગડ ઉત્સવ સાથેની માહિતી આપી હતી. અહેવાલ અલ્પેશ પ્રજાપતિ, ભરૂડિયા, કચ્છ.
દર્શક મિત્રો, ખાસ તો પૂર્વ કચ્છમાં વાગડ ઉત્સવ યોજાઈ રહ્યો છે, તો એમના મુખ્ય આયોજન કરી રહ્યા છે રામજીભાઈ મેળા, એમને મળશું આપણે. નમસ્કાર રામજીભાઈ.
નમસ્કાર.
ખાસ તો આપ વાગડ ઉત્સવ યોજી રહ્યા છો, એ પ્રવાસનને કેટલો વેગ મળશે?
પૂર્વ કચ્છ એ પ્રવાસનનું હબ કહી શકાય, કારણ કે પૂર્વ કચ્છ એ વાગડ વિસ્તાર જે છે ત્યાં પ્રવાસનની અનેક શક્યતાઓ છે. અહીંયા વાગડની લોકકલા અને સંસ્કૃતિ છે. અહીંયા કંથકોટની વાત હોય, ત્રિકમ સાહેબની જગ્યા ચિત્રોડ હોય કે પછી કાગનોરા ડુંગર હોય, એકલ માતાનું મંદિર હોય, રવેચી માતા હોય, મોમાઈ માતાનું મંદિર, આવા અનેક સ્થાનો જે છે એ વાગડની સંસ્કૃતિને ઉજાગર કરે. સાથે સાથે અહીંયાની કોમ્યુનિટી છે, અહીંયાની જે જ્ઞાતિ છે, એનું લોક સંસ્કૃતિ અને કલા જે છે કંઈ અનોખી છે. એટલે અહીંયાનું જે પ્રવાસન છે એને જો વેગ મળે તો સસ્ટેનેબલ ટુરિઝમ જેને કહીએ, જવાબદારીપૂર્વકનું જે પ્રવાસન છે અહીંયા ડેવલપ થાય. અને એકલનું જે રણ છે એ બેજોડ છે, અહીંયા ઓફબીટ જગ્યા છે, ચોક્કસ પ્રકારના લોકો અહીંયા આવે છે. એની સાથે સાથે વાગડનું પ્રવાસન એટલે પક્ષીઓ અને પ્રાણીઓ માટે પણ જાણીતું છે. લાખોની સંખ્યામાં ફ્લેમિંગોઝ હોય, ક્રેન હોય, બીજા વોટર બર્ડ અને માઇગ્રેટરી બર્ડ બહુ બધા આવે છે. એટલે અહીંયાનું જે પ્રવાસનની તકો જે છે આવનારા સમય માટે ખૂબ જ ઉજળી છે. અને વાગડ વિસ્તાર જે છે એ નર્મદાના માતાના જ્યારથી વધામણા થયા ત્યારથી અહીંયાની ખેતીવાડી અને પશુપાલન પણ ખૂબ જ ફૂલ્યો ફાલ્યો છે. એટલે અહીંયાનું પ્રવાસન જે છે એ ટૂંકા ગાળાનું નહીં, ધીમે ધીમે થશે, પરંતુ આવનારો સમય આના માટે ખૂબ જ ઉજળો છે એમ કહી શકાય.
વાગડ ઉત્સવ એટલે કે જો વાગડની સંસ્કૃતિ છે, એને અંદર અલગ અલગ ડિફરન્સ છે, અલગ અલગ જ્ઞાતિ વાઇઝ એનો પહેરવેશ અલગ હોય છે. એનો પહેરવેશ જોઈ તમે નક્કી કરી શકો કે આ કઈ જ્ઞાતિનો વ્યક્તિ છે. જ્યારે એ બધા સમગ્ર જ્ઞાતિઓ અહીંયા એકત્રિત થતી હોય છે તો આ એક કલરફુલ જો આપણે જોવા મળતો હોય છે, એ કલરફુલ કાશ્મીર છે, કાશ્મીર છે, હર્યો ભર્યો છે એકદમ પણ ત્યાંનો તમે પહેરવેશ જો તો બધું એક જેવું જ તમને લાગે, કંઈ ઓલો ના લાગે. પણ કચ્છ વાગડની સંસ્કૃતિ છે ને એ તમને જ્ઞાતિ વાઇઝ અલગ અલગ લાગે છે. અને વાગડને અંદર એવા એવા નાના નાના ગામોની અંદર એવા કલાકારો બેઠા છે, એને પાસે એટલી અદ્ભુત કલાઓ છે, તો એ લોકોને એક મંચ પણ નથી મળતો કે એ મંચ ઉપર રજૂ કરી શકે. ત્યારે અમને એવો એક વિચાર આવ્યો કે આપણે એક એવો ઉત્સવ ચાલુ કરીએ તો પોતાની એ કલાને ત્યાં રજૂ કરી શકે એમ. ત્યારે અમે આ વાગડ ઉત્સવ ચાલુ કર્યો છે. વાગડ ઉત્સવના માધ્યમથી જો પણ જેને જે એને પાસે સ્કિલ છે, જે પણ એને પાસે કલા છે, જે કોને રમતે આવતો હોય સારો, કોકને ગાતે આવડતો હોય સારો, કોકને વગાડતે આવડતો હોય સારો, એટલે એ મંચ ઉપર આવે ને ધીરે ધીરે એને આગળ પ્લેટફોર્મ મળવો જોઈએ. અને કોઈ બી ચીજ છે, તમે એને બતાવો ને તો ધીરે ધીરે એ લુપ્ત થતી જતી હોય છે. એટલે વાગડ સંસ્કૃતિ ક્યાં પણ ક્યાં લુપ્ત ના થવી જોઈએ આપણી. અને આપણી સંસ્કૃતિ છે એના ઉપર આપણને ગૌરવ હોવો જોઈએ. અને એ ગૌરવથી આપણે દુનિયાને કલાકારોને સાંભળતા હોઈએ, દુનિયાની સંસ્કૃતિને જોતા હોઈએ, ટીવીના માધ્યમથી આપણે ત્યાં જતા હોઈએ છીએ, તો આપણી એનાથી અદ્ભુત આપણે પાસે છે. તો સમાજ આગળ આપણે મૂકી શકીએ ને સમાજ એને પાછળ પુનઃ જીવિત રાખે એટલા માટે આ વાગડ ઉત્સવ યોજવામાં આવ્યો છે. આપે જોયું હશે કે રણોત્સવ થાય છે. રણોત્સવ થાય છે પશ્ચિમ કચ્છમાં ઘણા ટાઈમથી થાય છે, એ સારી વાત છે, થઈ ગયો છે. પણ પૂર્વ કચ્છને કાંઈ નહીં, બિલકુલ નહીં. તો એક તો આ મન લાગે છે કે એક ભેદભાવ જેવી વાત થઈ ગઈ છે કે ભાઈ તમે ત્યાં સતત સતત કર્યા કરો છો અને વાગડની અંદર એવા કોઈ ઉદ્યોગ પણ નથી, આપ જુઓ છો. તો મન લાગે છે ટુરિઝમ આ બાજુ ચાલુ થાય, આ બાજુ પણ લોકો રહે છે, એને બી નાનો મોટો કોઈ રોજગાર મળવો જોઈએ. તો તમે એક જગ્યા એક જગ્યા કરો છો એ પણ સારો નથી. આ બાજુ પણ જનતા રહે છે, પ્રજા રહે છે, એને પણ એના બી એક આકાંક્ષાઓ હોય છે. ભાઈ, હવે તો ત્યાં તો કેટલા વર્ષો થઈ ગયા થઈ રહ્યો છે, પણ વાગડની અંદર એકાદો ઉત્સવ થાય ને તો ઘણો બધો માણસોને રોજગાર મળી શકે છે, ઘણો બધો પરિવર્તન આવી શકે છે. તો મારું માનવું છે કે અગર સરકારો નથી કરતી તો આપણે તો છીએ ને, નાના મોટા આપણે માધ્યમથી આપણે કરી શકીએ.
ઉત્સવ ચાલી રહ્યો ત્યારે વિવિધ ક્ષેત્રના કલાકારો આપણને અહીંયા હાજરી જોવા મળી છે. તે ખાસ પાયલબેન આહિર કરીને છે, તે એમનું મંતવ્ય લેશું. ખાસ આજના કાર્યક્રમ વિશે તમે જણાવશો.
જય માતાજી આપ સૌને. આજે હું આવી છું એકલધામ ભરૂડિયા અને અહીંયા સરસ મજાનું ભવ્ય દાંડિયા રાસનું આયોજન કરવામાં આવ્યું છે અને ભાતીગળ સંસ્કૃતિ અને વાગડ ઉત્સવ ખૂબ જ સારી રીતે આયોજકોએ મહેનત કરી છે, તો હું પણ આવી છું અને આપ સૌ પણ જોડાઓ મારી સાથે.
રણોત્સવ ચાલી રહ્યો છે ત્યારે વાગડ ઉત્સવમાં ખાસ અમદાવાદથી વર્ષોથી અહીંયા ભાગ લેવા બાઇકરો આવ્યો છે. વિવિધ ક્ષેત્રેથી બાઇકોની સંખ્યા તમે જોઈ શકો છો. આપણે એમનું રિવ્યુ લેશું. ક્યાંથી આપ પધારો છો?
અમદાવાદથી આવ્યો.
ખાસ શું તમે ખાસ કચ્છ માટે?
અમે એકચ્યુઅલમાં આમ તો છેલ્લા 11 વર્ષથી આવું છું કચ્છમાં, પણ અત્યારે સ્પેશિયલ અહીંયા વાગડ ઉત્સવ હતો. રામજીભાઈ મેરિયા અને જગદીશભાઈ છે આપણા, એમણે મને કોલ કર્યો હતો કે 13, 14, 15 આવજો, આપણે 15 તારીખે ઉત્સવ છે અહીંયા વાગડ ઉત્સવ એકલ રણ ખાતે. એટલે મેં પછી પ્રોગ્રામ બનાવ્યો અને મારા ગ્રુપના જેટલા પણ રાઇડર છે બધાને જાણ કરી, તો બધાએ કીધું કે ચલો આપણે જઈએ વાગડ ઉત્સવ જોવા અને એકલ રણ માણતા આવીએ અને રોડ ટુ હેવનનો પણ મજા માણતા આવીએ, એટલે સ્પેશિયલ અમે આવ્યા.
કેટલી સંખ્યામાં છે બાઇક?
ટોટલ 20 બાઇક છે.
હવે આવું જાગ્યું ત્યારથી કે આપણું લોકલ સંસ્કૃતિ કહેવાય એક તો, બરોબર છે ને? કચ્છ એટલે આપણા ગુજરાતનું સૌથી સારામાં સારી જગ્યા છે અને અહીંયા કચ્છમાં એટલું સારું સારું જોવાનું છે, જેમ કે રણ ઉત્સવ છે, વ્હાઇટ રણ છે. હવે આ એકલ રણ કેવું છે કે અહીંયા બહુ પબ્લિક આવતી નથી અને એકલ રણમાં તમે બાઇક લઈને એન્જોય કરી શકો છો, રહેવાની જગ્યા સારી છે અને કોઈ જાતનું અહીંયા ન્યુસન્સ થતું નથી, બરોબર છે? એકદમ મજા આવે એટલા માટે બધાને લઈને આવું છું અને એકદમ પીસ, શાંતિ લાગે એટલા માટે અહીંયા હું લોકોને એ સંદેશ આપવા માંગુ છું કે અહીંયા ફરવા આવો, એકલરણ ખાતે વાગડમાં આવો અને અહીંયા થોડુંક એક્સાઇટમેન્ટ વધે, પબ્લિક વધે અને અહીંયા બધાની જોડે આવક પણ વધે એ રીતનું કામ કરો અને અહીંયા બધા આગળ વધે એ રીતના તમે પ્રોત્સાહન આપો.